મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. આજે આપણે જાણીશું એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો કે ઘટાડો તે સમગ્ર માહિતી. તો સૌપ્રથમ રાજકોટની વાત કરીએ તો એક હજારથી બારસો નેવું રૂપિયા, રાપર તેરસો સત્તરથી તેરસો તેત્રીસ રૂપિયા, પાટડી બારસો પંચોતેરથી તેરસો છ રૂપિયા, ચાણસ્મા તેરસોથી તેરસો અઠ્ઠાવન રૂપિયા, બોટાદ તેરસો પંચ્યાસીથી બારસો વીસ રૂપિયા, ડીસા તેરસો સાડત્રીસથી તેરસો ને સુડતાલીસ રૂપિયા, માંડલ બારસો પચાસથી તેરસો રૂપિયા, ભચાઉ બારસો સાડત્રીસથી તેરસો છવ્વીસ રૂપિયા, જામજોધપુર અગિયારસો નેવુંથી તેરસો વીસ રૂપિયા, મોડાસા બારસો દસથી બારસો એંસી રૂપિયા, ધ્રાંગધ્રા અગિયારસો એકતાલીસથી તેરસો એક રૂપિયા, કલોલ તેરસો એકથી તેરસો ને બાવન રૂપિયા, બહુચરાજી તેરસોથી તેરસો અઠ્ઠાવન રૂપિયા, મહેસાણા બારસોથી તેરસો એકસઠ રૂપિયા, આંબલિયાસણ બારસો છન્નુંથી તેરસો એકત્રીસ રૂપિયા, અમરેલી એક હજારથી બારસો ચોરાણું રૂપિયા, ભાભર તેરસો પાંત્રીસથી તેરસો સિત્તેર રૂપિયા. સિદ્ધપુરની વાત કરીએ તો તેરસો બત્રીસથી તેરસો ત્રેપન રૂપિયા. હળવદની વાત કરીએ તો અગિયારસો પચીસથી તેરસો એકવીસ રૂપિયા, દાહોદ બારસો એંશીથી તેરસો રૂપિયા, વિસનગર બારસો સિત્તેરથી તેરસો સાઠ રૂપિયા, ધારી અગિયારસો ને એક રૂપિયા, કુકરવાડા તેરસોથી તેરસો ત્રેપન રૂપિયા, ગોઝારિયા તેરસો પાંચથી તેરસો વીસ રૂપિયા, વિજાપુર તેરસો ત્રીસથી તેરસો પંચાવન રૂપિયા, ધાનેરા તેરસો અઢારથી તેરસો ને ઓગણસાઠ રૂપિયા, બાવળા અગિયારસો બેથી તેરસો ને એક રૂપિયો, દિયોદર તેરસો બાવીસથી તેરસો પાસઠ રૂપિયા, વાંકાનેર અગિયારસો રૂપિયા, જામનગર અગિયારસોથી બારસો પંચ્યાસી રૂપિયા, લાખણી તેરસો વીસથી તેરસો ને ચુમ્માલીસ રૂપિયા, અંજાર બારસો પંચાવનથી તેરસો ને ઓગણસાઠ રૂપિયા. ઉનાવાની વાત કરીએ તો બારસો છન્નુંથી તેરસો ત્રેપન રૂપિયા, ધ્રોલની વાત કરીએ તો તેરસો વીસથી તેરસો ને ચાલીસ રૂપિયા, વારાહી બારસો એકત્રીસથી તેરસો ને દસ રૂપિયા, પાલનપુર તેરસો ચાલીસથી તેરસો ને અડતાલીસ રૂપિયા. થરાની વાત કરીએ તો તેરસો ચાલીસથી તેરસો ઓગણસાઠ રૂપિયા, હિંમતનગર તેરસોથી તેરસો પંદર રૂપિયા, હારીજ તેરસો એકવીસથી તેરસો સિત્તેર રૂપિયા, જસદણ સાતસો પચાસથી એક હજાર પચાસ રૂપિયા, મહુવા ચારસોથી એક હજાર નવ્વાણું રૂપિયા, ભુજ બારસો નેવુંથી તેરસો પંદર રૂપિયા, પાટણ તેરસો ચારથી તેરસો ઓગણસાઠ રૂપિયા, નેનાવા બારસો એંશીથી તેરસો સાસઠ રૂપિયા, ગોંડલ એક હજાર એકતાલીસથી તેરસો છવ્વીસ રૂપિયા. થરાદની વાત કરીએ તો તેરસો ત્રીસથી તેરસો ને તોતેર રૂપિયા, રાધનપુર તેરસો એકવીસથી તેરસો સિત્તેર રૂપિયા, વિરમગામ બારસો છેતાલીસથી તેરસો ઓગણત્રીસ રૂપિયા, માણસા બારસો ચાલીસથી તેરસો સાઠ રૂપિયા, કડી અગિયારસો એંશીથી તેરસો સાઠ રૂપિયા. તો મિત્રો, આ હતા સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ. અને આવી જ નવી ખેડૂતને લગતી માહિતી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી સૌથી પહેલાં નવી અપડેટ તમારા સુધી પહોંચે.